તો રાજકોટમાં વધુ એક સર્જાઈ શકે છે અગ્નિકાંડ. રાજકોટમાં આવેલ સોની બજારમાં અનેક સાંકડી શેરીઓ આવેલી છે. શેરીઓમાં અનેક પતરાના શેડ બનાવી અને ઊભા કરાયા છે અને એનઓસી વગર ધમધોકાર ચાલે છે અનેક કારખાના. શેરીઓમાં ફાયર વાહન પ્રવેશવાની પણ જગ્યા નથી. કારખાનામાં અનેક મજૂર કામ કરે છે. જો ભવિષ્યમાં ટીઆરપી જેવી ઘટના સોની બજારમાં થાય તો જવાબદાર કોણ?
સોની બજારમાં આપણે એને જો આગ લાગે ને તો ગંભીર ઈજા થઈ શકે છે. જેમ ટીઆરપી ગેમ ઝોનમાં થયું છે એનાથી ગંભીરમાં ગંભીર આ ઓલી થઈ શકે છે. તો અહીંયા કઈ સુવિધા છે જ નહીં. એમ્બ્યુલન્સ તમે જોઈ શકો છો, શેરી આંકડી છે એટલે એમ્બ્યુલન્સ ના આવી શકે. અને તમે વાયર વાયર છે અને ગેસના બાટલા પણ રાખેલા હોય છે ચેમ્બરોમાં. અને મોટી જે ટીઆરપી ગેમ ઝોનમાં થઈ છે ને એવી જાનહાની અહીંયા થઈ શકે છે. એક ચેમ્બરમાં હજારથી પાંચસો જણા કામ કરી શકે છે, હોય- રાખેલો હોય છે. કેમિકલ સિવાય અહીંયા કામ ના થઈ શકે સોની બજારમાં. અને એમ્બ્યુલન્સ કે ફાયર ફાયરના જે બંબા હોય એ રીતે અહીંયા ન આવી શકે, કારણ કે શેરીઓ જેટલી હાકડી અને ગાડીઓ પડી હોય છે. ખાલી ઓલી આ જે ઈડી દવા છાંટવા વાળા આવે, આરએમસી વાળા, બાકી વયા જાય, કોઈ આવતું નથી સેફ્ટી વાળા, ફાયર સેફ્ટી વાળા કોઈ. અપેક્ષા એ જ છે કે અહીંયા બધી સુવિધા હોવી જોઈએ ફાયરની સેફ્ટીની. પાંત્રીસ તો ત્યાં ટીઆરપી ગેમ ઝોનમાં થયા છે, પણ અહીંયા તો પાંચસો જણા કદાચ એક હારે વયા જાય એવી પરિસ્થિતિ છે, કારણ કે એક ચેમ્બરમાં પાંચસો પાંચસો ચારસો જણા કામ કરે છે. તો એવું આગ લાગી હોય તો કઈ રીતના બચવું? બચી જ ના શકાય.